આ મારી સધી આ.
તો શું ડખા છે તે? ફોને આવે છે. હાલો,
હેલો,
હા બોલ બકા.
હા, તમે કેમ હમણાંથી આવતા નહીં?
અલ્યા શું કરું ઘેરમાં આ તે ડખા હોય છે તેમ તારે ફોન કરવો પડે તારે?
હવે તમને મારે યાદ નહીં આવતી હવે લગીર?
અલ્યા યાદ આવે છે ને બધું હોય છે, પણ શું કરું, આમ ઘેરથી નીકળવાનો ટેમ તો જોવે.
આજ ગમે તે થઈ જાય, પણ તમે આજ ગમે તે બોનું કરી નાખો.
વાત સાચી છે, પણ હવે શું બોનું કરી નીકળું એ ડખા છે.
હા બોલો.
પણ હું શું કહું, કારણ કે મારા કદાચ આજ આવવાનો ટાઈમ નહીં મળે, સેટિંગ નહીં થાય.
ના પણ ચાલે જ નહીં ને આવું તો.
પણ ચાલો નહીં, પણ સલવવું પડશે તારે હમણાં. બસ મારા ગાજરનું કામકાજ છે ને, આવું બધું છે, ડખાવાળું છે, એટલે તું હમણાં સલવી લે કર નહીં.
પણ મારાથી સલવાય એવું નહીં, પણ તમે આજ નહીં આવો તો હું ગમે તે બીજા અંગે થઈ જાય પાછી.
અરે ભૂડી શું વાત કરું, તું બીજા હંગાત થવાનું કે તો મારે તારી આટલી બધી મારા સાકરી કરેલાનું શું?
પણ સાકરી તો તમે શું કહો, બે બીજી શું કહો, પાપડી બીજી સારો છો, સાકર દોણો સારો છો, જાણ તો બધા ડુંગળી રોટલો ઉપાડી લઈને હેડે આવો છો.
હારું હારું હેડ, હું કોક ગમે તે બોનું કરી અને આજ તો ઘેરથી નીકળવાનું કરું, પણ કોક બોનું કરવું પડશે હો.
હારું, ખટકથી આવજો.
એ હારું હારું હો. હારું હારું, હવે બોનું શું કરું ઘેર? અને ઘેર તો અમને ખાવાનું નામ લે ને એની ઘડી તરત પેલા ઘેરવાળા ચાલુ કરશી. હા લાય તો આ તો કોક બોનું કરું. શું કહું? એ હબળો છો?
શું સાહેબ, કોઈ બોનું કર્યું છે શું?
ના ના, બોનું નહીં કર્યું, પણ હું કહું છું પેલા હાલ ફોન આવ્યો તો મારા મામાના છોકરાનો, તે ધારપુર કોકને લાયા છે, તે લોહીનો બાટલાની જરૂર પડી છે, તો હું હાલીને આવું ઘડીક વાર, ઘડીકમાં આવતો રહ્યો હો.
હા, કેટલી વાર લાગશે?
તરત આવ્યો, પણ કાંઈ એને કોક જરૂર પડી છે ને લોહીની, તે લોહીનો બાટલો જરૂર છે, તે હાલીને આવું.
હા હા, તો ખટકથી આવજો પાછા,
એ હારું હો,
અને વધારે ના હાલો પાછા.
એ હારું હારું હો. પડી ગયો મારું બધું હાલ ના કરતા બોનું તો મળ્યું છે,
ના પણ લોહી હલવા તો એ બૂટ ને બૂટ શું કરવા પહેરી જોશો?
પણ મેં પહેરવા પડી અહીંયા તાકો અળવણો જવું, બૂટ અહીંયા પહેરી જાય અહીંયા શું હોય, અહીંયા બૂટમાં થઈને લોહી નહીં હલાય, અહીંયા હાથેથી આલવું છે કે બૂટમાંથી આલવું છે?
હાર તો ખટકથી આવજો.
હારું મારું બધું બાઇક લઈને જાય તો તરત તરત આવવું પડશે. બાઇક નહીં લેતો તો લે ચાલ નહીં લેવા દે, હેડતા જ જવા દે.
મારું બધું રજકો તો નેટ નેટ વાઢી રહ્યો છે. આ કેમેરો મજા આવતી નહીં. આવ્યો હોત ને બૈરો તો ઉપડાઈ ગયો તમે.
એ એ વિહાભાઈ, ચો ઉપડ્યા લ્યા? તાર થોડા ભણા થતા ચો ઉપડ્યા છો?
તમે બધું હાચું કહી દઉં. શું કરો તમે?
ના, રજકો વાઢું છું તો બોધી રહ્યો છું, બહાર આવ્યો તો ઉપડાવો તો.
અલ્યા આલવા જવું થોડું લોહી
ચોકડ.
તો એટલે હવે હાચે હાચું કહી દઉં તો
સાચું કહી દો વળી, અમારથી અમે તમારથી કોઈ છુપાવતા નહીં.
હવે શું થયું ખબર છે? એક સકાળે મારે થોડો કટલો હાડા હશે તે મન કે હા કે મન કે આજ ગમે તે થાય પણ કે ભેગા થવા કે આવો.
પેલું લફરું હતું એ. હા,
તે હારું ઘેરથી હું કહીને હેડ્યો છું કે મેં કીધું એક મારા હગા વાલા આયા છે ને, એમ કીધું એક લોહીનો બાટલો જોવા છે, કીધું હાલવા જઉં છું એમ કરીને ઘેરથી નીકળ્યો છું. આ તમે નતા કહેતા કે મારે આવવાનું છે?
મારા આબુ લે, પણ યાર મારે તો બોવાનું શું ગાધું યાર, મારે તો એ જ મોટો પ્રોબ્લેમ.
અલ્યા પણ આ વળજુ કે વાના સિવાય તમે વાના બીજું ચીવું બોવાનું
અલે આ વળતી પર ત્રણ દાડા કાલે આવ્યો છું, આજ આવતો પેલો રજકો હટાવળ કાઢ્યો છે.
એમ નહીં. તમે તાર ઘેર ફોન કરો કે તમે તાર કે બારો બોજેલો પડ્યો છે ને એમ કે ઉપાડી દેજો ને, મારે કે ઇમરજન્સી કી તરત કે ફોટાનો કોઈ ઓર્ડર આવશે ને હાલ ને હાલ કે ફોટા તોડવા જવું પડશે.
એમ કે માની જાય.
અરે મોની જાય તો તાર ફોન કરો નહીં કરો.
ફોન તો કરી દઉં, બોલશી તો યાર.
અલ્યા બોલી તો સાહેબ હું કેટલા સણકા ખાઈને આવ્યો છું તો નહીં સલરી જાતો.
સારું, અમે સણકા ખાવા પડે, ભગવાન બચાવજે હો, કોઈ બોલો તો.
કોઈ નહીં બોલો, તમે તાર કરો બિંદાસ ફોન કરો.
ફોન તો કરું. હલો,
હાલો,
હા, હું શું કહેતો હતો, આપણે રજકો વાઢેલો પડ્યો છે તો તું અનાવત ઉપાડી જાજે, ભારો બોધીને કમ્પ્લીટ કરીને જવું, ખાલી તાર ઉપાડવાનું જ રહે.
શું તે ચમ પણ તમે શું કમો આવશો તો?
એટલે હું મારો એક ઓર્ડર આવી ગયો છે તો હું અહીંથી ડાયરેક્ટ ઓર્ડરમાં જતો રહું છું.
તાર વળી હવે તો ચેવો ઓર્ડર હોમી જરાળે, આ હોળી ધૂળેટીનો હોમી જરાળે તમારો ઓર્ડર આલ્યો છે?
મને તો કહેતો ખબર પડી જાય હારું, પણ ઈરી કહે છે હોળી ચી ઓર્ડર આલે છે કે.
પણ કેમ તું તો ગમે તે આકી હતો કે એક ને કે નતું ચોય થાતું એને
પણ તારે એ બધી શું પંચાયત, તારે તો પૈસાથી કોણ કે હોળી બોળી એ બધું તારે શું કહેવાના આવે છે કે?
પણ આ તો હોમી જરાળ છે. હવે હોમો તો ચિયો એવો તો પેલા કોઈક પડી રહેલો ને આશરી ગયેલો હશે તો પડી રહ્યો હશે, તમારો ઓર્ડર આવ્યો છે અત્યારે એ ખરા બપોરે.
આ તો હોમી હોમી બોલે છે લે.
પણ કે હમણે કે ત્રણ દાડે કે જઈને આવ્યો તો કે પૈસા નતો લાવ્યો કે હાલા કે જાય તો કે લઈને આવ્યો તો
પણ હમણાં ત્રણ દાડા પેલા જો ત્રણ દાડા આવ્યા તો પૈસા લઈને નતો આવ્યો. તારે એ બધું જરાળનું બરાળનું કોઈ ના આવે, તારે તો પૈસાથી કોમ કે.
હા તો ચાણ જવાનું છે ને ચાણ પાછા આવવાના છો?
પાછો આ ફેર ત્રણ દાડાનો થોડો ઓર્ડર થોડો લોબો છે, તે ત્રણ દાડા ફોટા પાડી પાડીને તોણ્યો ને આમ તાણે તોણી જ રહી, એટલે ત્રણ દાડા તોણી રહીને ઘેર આવ્યો.
તો હારું હડો તને જોત કરી, પણ પૈસા લીધા વગર આવતા નહીં. ઓમાં હોળી ને ધૂળેટી આવે છે પાછા ને ઘરમાં પહેવાય નહીં દ્યું.
એ હારું હેડ, આભાર યાર, પાછા હોળી છે ઓછા આલું તો ઓછા લઈ રહી ગયો.
ઈ તો તમે લઈને આવશો કી?
સારું હેડ.
હારું.
વિહાજી બૈરન બોવાનું કર્યું, વાતમાં આવી ગયો, પણ પૈસાનું કીધું, પૈસા છે ને ત્યાંથી લાવીને બૈરન આલ્યો. થોડા ઘણા મને આલજો કીધું.
હેડો હું ઉછી ના આલ્યો. તમે તાર ફેરથી ઓર્ડર કરો ને એટલે મને પાછા આલજો.
મને કે આઈને શું મોઢું હતા
હેડો લે વાટ જોઈ રહેશે ને મારે તો ડકાતા હે તો હેડજો.
હેડો, મારું કામ થઈ જાય.
હા, મારા વર્ષા એડા ઉતરાવા આયા છે એટલે તો ઓટો મારતા આવું. લ્યા, મારા વર્ષા ચિયા કરતા કરતા વળ્યા જ છે. ઉભો રહેવા દેજે મને તો આટલે ચિયા છે વારું.
એ પાછો પાછો લ્યા, હું તો ભાળી ગયો તું. ચિયા સી આ વિયાભાઈ તમે
અલે પ્રભાતભાઈ તમે? અલે
શું કરતા હતા આઈટમ તમે?
અલ્યા પેલી આ પેલા મારા હગા વાલા આયા હતા કે નહીં, તે અહીંયા લોહી આલવા જેલો હતો.
હા,
તે પછી આમ સીધો આ કીધું લા એડા હુંહરો કીધું નીકળી જાઉં.
તે એવું તો માર છે. આ લોહી આલે આ વાળા તો માર છે ફગતા ફગતા કોઈ શક્કર ખાતા હતા હોય તો
એવું નહીં, પણ આ શું અત્યારે મશીન બધા જાત જાતના નીકળ્યા ને, એટલે અત્યારે એવી શક્કર બક્કરનું ને બધું મટી ગયું છે.
એવું.
હા, પેલા આપણે પેલા જુવા આવતા ખબર છે, પેલા આપણે પગે કરડી, પછી પેલી જેણી જેણી ઈતડીઓ આવતી, એમાં મારા આપણે મશીન મેલે ને એની ઘડી ચાણી લોહી ખેંચી લે ને ખબર જ ના પડે.
વો એવું હતું એમ તો વધારે તો નહીં લઈ ગયું.
હા, ના વધારે નહીં, માપનું જ આલીને આવ્યો છું. એટલે કીધું વૈથે પીડથી ડાયરેક્ટ હુંહરે હુંહરો નીકળી જાઉં. કહો આમ તમારે બધી શાંતિ છે ને?
હા, મારે શાંતિ જ છે. હું આયડા જોવા આવ્યો તો મારે ઉતારવા આવ્યો, કીધું ક્યાં કરતા કરતા આવે છે.
એટલે હું ડાયરેક્ટ આ શું આ બધા નમી ગયા છે ને એટલે ગળતો ગળતો આવતો હતો, આમ તો સીધે સીધા હેડે આવે.
હા, ચેલા બાટલા આલ્યું લોહી?
બાટલા તો એક બાટલા જેવું જ આલ્યું, વધારે નહીં આલ્યું.
એવું છે એમ? જો જો તો ખેંચી લીધું.
હા હા, જોત જોતે ખેંચી લીધું. હા, અને તમારે કોઈને જરૂર હોય ને તો કહેજો પાછી. હો સારું.
હાર હડો તો હું કેવરાવ રહ્યો. હો,
હો
લાગતું જ નતું કે લોહી આલી ના. રખડેલો ભેંસ જેવા થઈ રહ્યા છે તોય પાછા કી હું લોહી કે આલીને આવ્યો છું. લોહી આલે એવા જ લાગતા નતા ને, હંતાતા હંતાતા આવતા હતા. મારું ઓછું પગે પગે જવું પડશે હવે.
મારું બેટું મોનો ના મોનો ચીડે થયો છે, ભાગી ગયો છે, શું એકલી અકલવા વાળી કરવા દે.
મારું ઓછું મોનો ના મોનો પણ ચિયા કૈડા સોરવા મોય પેઠા હશે તો એને પકડવા જ પડશે. હા, ઉભા ઉભા.
અલે
મોનો ના મોનો તમે લોહી આલવા જ્યાં બોલો.
ના ના ના, હું લોચો આ હોય છે અડાડેલી છે ભાળો છો.
ઉવે ઉવે, તમે લોહી આલવા ગયેલા છો. પણ અત્યારે પેલા ઈચડી ગયો મશીન નીકળે સીધું તો શીશી લીધી.
ના, તમને એવું નહીં, મારે હું તો ભાઈ ગયો તો હવે ઓર્ડર હતો મારે. આ રહ્યો કેમેરો બેમેરો બધું જુઓ.
એટલે પણ આ તો હવે હોળી ધૂળેટી આવી, અત્યારે તો પૈણેલાના વાણા ફરી અને તમારે એવા તો કેવા આઈડમ ઓર્ડર પડ્યા છે.
આ એડમ નતો પણ અહીંથી કીધું આ એડાથી સીધો પડું ડાયરેક્ટ ઘેર જતો હોઠડી.
મારા છે આ તો જેટલા દૂર એટલા આયડા હુરા જ પડ્યું છે.
ના, એટલે મારે તો યાર આ કેમેરો લઈને કોઈ એડમ ના ફરું, પણ ઓર્ડર હતો એટલે કીધું ડાયરેક્ટ સીધો જતો રહું અહીંથી.
પણ આ તો હવે હોમી જરાળ આવી, હવે તો વાણા આવી, ઓર્ડર ના આવી.
એટલે મારું બેટું મારું બૈરું ઇમેજ ક્યાં હતું, પણ હવે પકડાઈ ના દેતા. તમે એડા જોવા આવ્યા હતા?
આયડા જોવા જ આવ્યો તો કીધાણી.
અત્યારે હું તો ઘેર જાઉં છું, લે આવજો તાણ હો. મારે ઘેર આવીને કઈ નાખી, સારી વાત છે બૈરન, કે આજ તો પકડાય સાચો આજ.
શું મોનો ના મોનો પણ કોક છે મારું છે. એક લોહી આલવા વાળો નીકળ્યો અને ચીડે ચીડે જે ઓર્ડર વાળો નીકળ્યો. આવા તો માવડા છે વિવાહ ને લોહી આલવાનો એડે હુરા મારા છે, જેટલા હોય એટલા પડે છે. આજ કોક જોવું પડશે હો.
મારું શું, આ મારે છે એના પગે પગે જવું પડશે મારે. અને એના ઘેર બહેરે ના હોય તો જઈને હવે મારે કોઈક પૂછપરછ તો કરવી પડશે, આ જેટલે જાતા જેટલે નહીં.
એની ભરપાજી ભાળી ગયા હશે અને ઘેર આવતો તો કોઈ ભાળી ગયો ને તો મારા બેટા હાચું પેલા લોહી હુકવી નાખશી. હવે જવા દે, ઓઠે ઓઠે જઈ અને ઘરમાં હમ થઈ જાઉં.
ચમ વિહાભાઈ આમ આટલા ગહેડા તા, કોઈ ખોવા થી છે હું તમાર?
ના ખોબો નહીં થી, પણ આ અત્યારે હું લોહી હાલવા ગયો તો ને એટલે આ શક્કર આવે છે ને એટલે આ ભેડું પકડતો પકડતો હેડું છું, ઘેર જઉં છું.
હા, આ લોહી આલવાનું પાવ તમને જે પેલી થી છે ને એ પાવ હારું નહીં પાવ હીરો હનો સુધરી જો.
હા પીઓ.
લોહી આલતે બહુ શીશે હમણાં પાછા.
ના ના એવું નહીં, પણ આ તો યાર જરૂર હોય કોકને આલવું પડે કે ના આલવું પડે.
હવે એ તો તમે તાર ભરપૂર આવે, પણ આમ માપે થોડું આલો, સુધરો.
ના એવું કશું નહીં પાછું, એવું તમે જે માનતા હોય ને એવું કોઈ નહીં.
એ તો ખબર હું નહીં માનતો એવું. અમે તમારા ઘેર સમાચાર લેવા આવું હું.
ના કોઈ તો ચાલશે તો હું ના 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 હું જતો રહ્યો, તમે જો તમે જો.
ના ના, મેલવા આવું કહેતા હોય તો મેલવા આવું તમને.
આ તો મને થોડો શું શક્કર આવતો ને એટલે ભેડું જાતો જાતો જવું હો.
હા હા, જો જો
બધું એકની ખબર પડી નોની ખબર પડી ગઈ છે કે હા ના તો સારું છે.
ત્યાં ને એટલી ઘણા જતું રહેવા દે. વાઠો વાઠા ના પેલા ભોપેજી પગે પગે આવશે ને તો આજ તો ઠાઠા પગે આવશે ગયા.
બીજું મોલાના મારે તમારે શક્કર આવી કો.
ના, શક્કર શું કામ આવે? હું તો ઓર્ડરમાંથી આવું છું.
હા, તમે લોહી આલીને આયા, તમારે શક્કર આવી ને
ના, લોહી લા આલવા હું નહીં ગયો.
તો તમે ચોકડ જઈને આયા ગોકા વાકા મેડો આટલા બધા.
એ તો આ હું ઓર્ડરમાં જઈને આવે ને તે ભૂખ લાગી છે, તે પેટમાં દુખતું હતું એટલે વાંકા વાંકા નેટ ઘેર પહોંચ્યો છું.
હવે તમે હમણાં બહુ ઓર્ડર કરો પાહા, માપમાં રહો માપમાં, તમારથી ઉજાગર ના થયો હવે.
પણ તો ઓર્ડર આવી તો કરવું પડે કે યાર તાર કોમ તો હવે.
બહુ ઓર્ડર કરો. હમણાં તમે ત્રણ દાડા જો બહાર રહ્યા હતા
એ તો હવે ફોટા તોડવા ગયો હતો.
એમ મને બધું હુકાઈ હેડ્યા. હવે માપના ઓર્ડર કરો, માપના ઉજાગરા કરો થોડા.
એ તો સીઝન છે, જે મળી ગયો તાર.
સીધરમાં સીધરમાં જાહો.
તમે જો હડો.